jaymataji.
તારે વ્યૂ નથી બનાવ.
અહીંયા જો ને, અહીંયા જો.
ફોર વ્હીલ તો હમણાં પંપથી મારે ટેમ્પો ભરેલો આવ્યો.
લાતો કે બુદ્ધ વાત છે નહીં.
અમે અત્યારમાં જંગલમાં ફૂલ ખોવાઈ ગયેલ છે. આ જંગલની જાળીઓ રસ્તા પર બંને બાજુ. જય શત્રુજીમાં. હેડો તમે મિત્રો સિંગોડા ખાવા. દાંત મારવાનો. આપણે અત્યારમાં રિયલમાં દાહોદ ભૂમિમાં ધરા પર છીએ. ભડનેસ ભડનેસ ટાટા બાવલિયા હલવાણા. જય માતાજી. ઓલા પણ આવે જ ને મળવા. જય માતાજી દર્શક મિત્રો, પરથી અમારા એમ જલોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં તો અમે આપણે મઢડા જઈ રહ્યા છીએ. મઢડા આપણે હોનબાઈ વાળું મઢડા નહીં, પરંતુ આપણે વીજપડી પર મઢડા ત્યાં જવાના છીએ. અને ત્યાં એક મંડપનું અમે પાર્ટનરમાં કરાવેલું છે, ત્યાં થોડુંક સામાન દેવા જઈ રહ્યા છીએ. કંઈ નહીં, અત્યારમાં તો કરે છું અને હવે ધીરે ધીરે નીકળવો. સામાન ભરાઈ ગયો છે અને નીકળવાની તૈયારી છે. મંડપનો સામાન મઢડા ઓકે અને આજનો બ્લોગ મંડપમાં કંઈ નહીં, બનાવી રહેજો. જઈ
અલે ભાઈ, ઓકે, હાઈક. તારે વ્યૂ નથી બનાવવા એ ભાઈ. જાઓ દે ભાઈ, જાઓ દે ભાઈ. આ હું લડી મોરીમાં.
આપણે અહીંયા ગેટ પુરાવા જરાક આપણે ઊભા રહ્યા છીએ. હું મામા મોજમાં યાર? હે મામુ, કેમ હાલે? જલસા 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 એમ?
જલસા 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 હો.
હે મામુ, એ પ્લે એ મનાવ. એ અહીંયા જોઈ, અહીંયા જો ને, અહીંયા જો. આવ આવ કઈ અહીંયા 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 અહીંયા. મસ્ત રિઝલ્ટ આવે ને મામા, એક નંબર. હમણાં આપણો એક નંબર. કઈ નહીં દર્શક મિત્રો, અત્યારમાં તો અમે પાલીતાણા બેઠા છીએ. કઈ નહીં, આપણે રાખવું અને હાવે બાવે જોવા મળે તો જોવું, નકર વી આવશું પાછા. ઓકે, મસ્ત મજાનો દેખાઈ રહ્યો છું ને? હા હું.
મારો વીરો
પ્રમુખ અહીંયા દર્શન આવે
ઊભી છે
આવશે હમણાં.
બધા.
આરસીસી મારવો પડે, કેમ કે ચોમાસામાં પાણી પાણી થઈ જાય આખું.
આ જોન છે ને.
હા, રોડ ઉપર પાણી આવે બેટા, એટલે આરસીસી બાંધવો પડે, ઓલો રોડ તો હાલે જ નહીં.
હા,
એમ હોય બેટા. ઓ બેટા, ઓ બેટા, ક્યાં નો જવાય? ભાઈ, જમણી બાંધી જો, જમણી. આમ જો, અક્તરિયાથી સીધું વયું જવાય. ક્યાં? ફીફા વાળા રસ્તે નો નીકળી જવાય. ફીફાથી સીધું ભાઈ શેરણા સીધું જવા જો.
ગુજડા છે કક્તરિયા છે.
ખરાબ છે.
ટાંગા ફરી જાહે કાકા, ટાંગા ફરી જાહે.
હે, ટાંગા ન પડે. ફોર વ્હીલ તો હમણાં પંપ મારે ટેમ્પો ભરેલો આવ્યો તો આવો આમથી, પણ તમારે ખાડામાં ધ્યાન રાખવું પડે.
હા
1 કિલોમીટર રસ્તો ખરાબ છે. કેટલો?
ઓહો,
પછી રોડ આવી અને પછી ડામર રોડ આવી જાય, સીધું ઠાણા આવે. ઠાણાથી સીધું તમારે હરબડાને ફાટક આવે.
હા, પછી આ વસ્તુ આમાં કઈ નુકસાન નહીં થાય ને?
હે, આમાં ઉપર કાંઈ બી વાત નહીં, એટલે ધ્યાન રાખવાનું.
આમાં નહીં નુકસાન થાય ને કઈ? હેઠે
ઓલા ને ઘોડે
પાણાનો.
લો ચલી મેં દુલ્હન કી બારાત લેકે લો. જો ડપુમ ડપ બોલ્યો એને.
હું તો કઉ છું.
આ રસ્તે આવ્યો, મને એમ કહે ને કે આમ નહીં આમ.
જો
હા, અરે વાહ વાહ, લાતો કે બુદ્ધ વાતો છે નહીં.
ઓ ઓ you you you.
લે ઉસકો હાથ હોતે હવે રેડી ગયો, હવે સીધો આવી જા.
અમે અત્યારમાં જંગલમાં ફૂલ ખોવાઈ ગયેલ છે અને આ ભાઈની પાછળ પાછળ આવી ગાડી જઈ રહી છે, પાછળ પાછળ જઈ રહ્યા છે. એમાં ગુમ્મત છે, ગુમ્મત. જો કેવો રસ્તો
એ જો ભાઈ ન્યા સીડ્યો.
થાંભલે સીધો. જો દેખો મિત્રો, કેટલી મોટી મોટી જાળીઓ, આ જંગલની જાળીઓ.
આ જંગલ વિસ્તાર આવે, આ જંગલ વિસ્તાર હા,
અને અહીંયા સુભાષ સિંહ સિંહ અહીંયા રસ્તા ઉપર બંને બાજુ બનાવી નાખ્યું. આમ જુઓ તમે, એરડાની આ બધું બહુ ખેતી કરે એરડા. જય શત્રુજીમાં. આ બધી કેરડા બહુ કરે કા કેરડા. એવું છે. ઘણા તમે મિત્રો શિંગોડા ખાવા છે અને શિંગોડા કહેવાય. અને બોલશું કેવી રીતના એ દાંત મારવાનો.
લાવ સિંગોલો લાવ એક. બેન કેમેરો ઉતારો. તારા નથી કઈ.
એ ખડકતા, હા, ખડકતા છે.
માદર ચોદ. હાય. હા, લાવ આપો. હાલ્યો.
આ છે શિંગોડા. આ ઉગે કમળમાં, કમળના શિંગોડા કહેવાય, તાજા. અને આ છે અમારા પાલીતાણા શેત્રુજીના
આયુષ્માન ભવ.
તાજા મજા. બહુ કઠણ આવે, બહુ ઓલું કરવું પડે. ક્યારે માંડ માંડ મજા આવી ગઈ.
કલ્લાસ.
અત્યારમાં આપણે સાવજ ભૂમિ ધરા પર સવી
જેસર.
જેસર ડિસ્ટ્રિક્ટમાં કે બાઇકમાં હોય તો જોવા મળી જાય, લાગે તો છે.
ઓ my God.
Mangalam Vidya Rajeshwari Vidya Mandir. હવે નર્સરી જ બધી શરૂ થાય. આપણે અત્યારમાં રિયલમાં સાવજ ભૂમિમાં ધરા પર છીએ અને બાઇકમાં આજે તો આપણે સાવજના દર્શન પણ કરીશું. અત્યારમાં તો ધીરે ધીરે ઠંડીની શરૂઆત તો ફૂલ થઈ ગઈ છે લાગે છે.
ઓ ઊભો થાવ છું હમણાં. મોબાઈલ મુકાઈ નો તારો.
આદેશ એ jaymataji, jaymataji.
ક્યાં બહુ જોવે.
અત્યારે દર્શક મિત્રો, આપણે ધીરે ધીરે જઈએ છીએ સાવજની દર્શનમાં. કાંઈ નહીં મિત્રો, તો ધીરે ધીરે આપણે આમ ટેટા બગડા આવ્યા, કાંઈ મેળા ઓલા થાય છે.
હવે ભાઈ ભાઈ લે લે, આ શીશી થઈ જાય. હા ભાઈ ગઈ.
તો આપણે જય માતાજીનો હોટકાર દીધેલો છે. ધીરે ધીરે હોટકાર દીધેલો, મસ્ત મસ્ત આવે છે. એ લાઈ
રોલ વાળી.
આકોલવાડી, ના ના, લોલવાડી સર્કલ, જોગીદાસ બાપુ ખુમાણ. હે જોગીદાસ બાપુ ખુમાણ, ખુમાણ સર્કલ, જોગીદાસ બાપુ ખુમાણ. ઓ ભાઈ, જોગીદાસ બાપુની વાત કરી પણ એમાં પણ બેટા છે એમાં તો ગામ છે.
અહીંયા અરવિંદ મામા છે ને, મામી છે ને, હંસા મામી બેનનું ઘર.
હા હા,
અમે લગ્નમાં નતા આવ્યા, કામમાં જરૂર મૂકી ત્યાં આવ્યા હતા બધા.
તો મેલા ઈ ઠંડીની મોસમમાં સાવજ ધરાની આવા ઘર મકાન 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 તમે શું થાય જો ખામણા કે આવા ખામ એક ગાડું એક ગાડું આંબા નકરા આંબા થુની વાળા વયા હતા આગળ એમ કે એ ગુરુ ના શરણમાં મારે કાયમ રે દિવાળી દિવાળી દિવાળી. આમ જોવો તમે, આમ અને આમ જોવો તમે, નરસિંહ આમ જોવો,
બોલો, લઈ જાઓ, જાય એમ થાય. જો ભાઈ, એમ કઈ કે જો તે ટકડી જઈને તે ઓલા બધા
વોકરમાંથી ને તે લગભગ હો.
મોકરવાથી સીધું આવે.
શરણમાં મારે
ગાયો મરે દિવાળી.
મારી દીવા.
હા, થોડાક અવાજ જોર બોલો તો અમને મજા આવે યાર. એકલા એકલા હું
બીજું કઈ બહુ જોરથી નથી ગાતો.
એ આ
મારો આ અહીંયા
ઓય બાપા, ફટાકડો કેમ ફૂટે? એ તો હા, ના ના ના, આ બધું ઠંડી આપણી કરતા વધારે. કોકા કોલા કાઢે. અહીંથી ઓલા માર્ગ એટલે તમારું મોબાઈલ, અહીંથી ઉપર આવજો એટલે તમારું મોબાઈલ. હા, ઓ પીડું પીડું પીડું, આગી રાખજો, આગી રાખજો, પપ્પલ ખબર બહુ નહીં પડી. તારી લાજો. ભડનેસ, ભડનેસ, ભડનેસ ગામ, ભડનેસ.
બાપા સીતા
બાવલિયા હલવાણા.
હોકરમાંથી મઢડા વયું જવાય.
વાહ, ફોકરવા બીજું
અહીંથી કદાચ
આવડા જ લગભગ રસ્તે ગયા હતા ઓલા દિવસે, ખબર? હા, આવડો જ છે હોય 100%.
અહીંથી ક્યાં ગયા
હા, ત્યાંથી નથી આવ્યા હતા.
કાકા? મઢડા જવાય, મઢડા.
મઢડા, મઢડા.
હે,
હા, આવડો રસ્તો, આવડા રસ્તે ઉતરવાનું છે ડાબી ડાબી સાઈડ.
બસ હવે અહીંથી આગળ, અહીંથી આપણે ઉતરવાનું થાય.
તો તમારું આવી ગયું. અહીંથી કેટલી દૂર?
આગળ
બસ બસ, અહીંયા આવે થોડુંક જ દૂર છે.
આપણે અહીંથી ડાબી લઈ જઈએ એટલે સીધું મઢડા.
ઓકે ગોવિંદભાઈ મલા,
ઓલા રસ્તે નીકળશું ને આપણે.
ઓકે, jaymataji, jaymataji. આવે જ પાણી પીવા આવે. સુમસાન રસ્તો.
અહીં આપી ને બાબા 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 આયા બેટા ચોકડી નહીં એ રોજ ને ક્યાંથી મળે આપણે? જો ગમે ત્યારે આવે ત્યારે મળે.
હા.
જય દ્વારકા.
દ્વારકા ધીશ મુરલીધર ઘર, મુરલીધર ઘર. જો નાનપણ ફટક ફટક એને અહીંથી નો જવાનું પણ બીજા ઘરને પણ અહીંયા જ છે બાજુ. वीडियो के हम नशे में हैं। कुत्ता वहां के शेर वहां। ઓહો, તે આવે જાય એમ.
હાલો હાલો ગામમાં થાય. હા.
આમ
હા, છે છે, રાખજો. એ ભાઈ, મઢડા જવું, ક્યાંથી જવાનું? હા, મઢડા મઢડા.
સોકડીએથી મઢડા વહી જાય એમ કે.
આ રોડે રોડ. એ ભાઈ, રોડે રોડ જવા ગયો. હા, રસ્તો ખરાબ છે.
આવડો રસ્તો ખરાબ છે.
હા.
જય ખોડાલ ખોડલ ખોડ. હવે તો બાવળિયા મળવાના છે, મળવાના હો. નહીં દર વખતે પેલી નો મળે, નો મળે, પણ આ વખતે ફોનમાં કેવું લાગે કા? અંજોળો અંજોળો લાગે છે બધી. નકર આમ તો મારી નજરમાં અંધારું થઈ ગયું. ફોન આવું છે.
ડાબી ડાબી ડાબી.
એકચ્યુઅલીમાં પહોંચી ગયું મઢડા. જય બજરંગદાસ બાપા, જય શામળા બાપા. મઢડા ગ્રામ્ય પંચાયત, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અહીં સરપંચ છે એમ.
સરપંચ છે અહીંયા.
આ છે તમારા મિત્ર.
મિત્ર થોડો મારા હાળા છે.
હા, તમારા હા ભાઈ, હા.
પેલા નહીં.
હા, તમારા ઓલા પણ હાજી નિશાની.
તો સામાન પાછો ફરી નીકળી ગયો. હું ટીંગાણો તો આવું છે તૈયાર.
ડાબી મારી દે ડાબી.
સામાન મૂકી ગયા નવો અને જૂનો તો એ લઈ જઈએ.
હા, ડાબી, હા, ડાબી મારો.
અહો,
ભાઈ, હા હા, ભાઈ ભાઈ, ઓલું ગયું ન્યા રે.
અંદર ફૂલ છે, જંગલ છે, જંગલ આવે જ ને મળવા. હા હા હા, તમારો ફોન મારા હિંમત કાકા પાસે છે. હિંમત કાકા, તમારે હાવે દેખાડવા તો લઈ જાવ તો હા, આજ ગમે એમ કરી
હવે અહીંયા કઈ છે ને, વાડીમાં ખાલી બાંધ નાખશે ને દરરોજ છે ને ત્યાં હાથ કરવાનું.
<laughs> ક્યાં ઓલા બાવડા બેન કરે છે ને બેસી જાય.
હેમંત, આપણે બાથરૂમ ગયા હતા ત્યારે હ હ કરતો, ખબર છે? હવે હવે ભાઈ બાથરૂમ ગયા, બરોબર? રસ્તો કઈ અહીંથી આ કોણ બનાવ્યું? આ તો ઓલા ભાઈ બનાવ્યો કે બે ભાઈ બનાવ્યો?
ખાઈડુમાં પાણી પીવા આવતો એક વાર બન કે મારા દર્શક મિત્રોને થોડી શેર કરાવે. હા, હાથ બોલ્યા
મૂકીને ટુ વ્હીલર લઈને સોબાડિયા જવા. કેટલા? 8 વાગ્યા, 8 જ વાગ્યા છે. આ ટાઈમ.
સીધી ને?
હા, સીધી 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 જવા વાંધો, ત્યાં કાંઈ ન થાય. વેકરો છે ઠેઠ સુધી ગમે. મોદાથી સીધું રબારી કાન સીધું.
કઈ દર્શક મિત્રો, મારી પાસે બોડા પંજાબી ઢાબા ડાયરેક્ટ આવીને ઊભી રાખી ગાડી અને અત્યારમાં શું કહેવાય, વાળું કરીશું અહીંયા. શું કરે બોડા પંજાબી ઢાબા, રઘુવીર હોટલના ઓનર અહીં જુઓ તો હિસાબ મારે છે.
આપણે નામ તો જોતું બોરા પંજાબી ઢાબાના કોને કહેવા.
હા, એમ જો ફેરે તું જોયું.
ફેરો બોડા પંજાબી ઢાબા. કાંઈ નહીં દર્શક મિત્રો, અત્યારમાં તો પોગી જઈને નિરાતે હવે હુઈ ગયા, ગોટાઈ ગયા. ઓકે, jaymataji, મળ્યા કાલે. ઓકે, jaymataji.